Gujaratની જુદી જુદી કોર્ટમાં એમપીઝ અને એમએલએઝના કેસીસ છેલ્લા કેટલાય સમયથી પેન્ડિંગ છે. Loksabhaની ચૂંટણી તો પૂર્ણ થઈ ચૂકી છે, પરિણામો પણ આવી ચૂક્યા છે, ત્યારે આજે આપણે આ રિપોર્ટમાં વાત કરવાના છીએ એવા 5 સાંસદ સભ્યોની જેમના કેસીસ Gujaratમાં ચાલી રહ્યા છે અને એ નેતાઓ પણ ટોક ઓફ the town છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. Loksabhaની ચૂંટણી તો પૂર્ણ થઈ ચૂકી છે. આ વખતે ભારતીય જનતા પાર્ટીએ સપનું જોયું હતું 26માંથી 26 બેઠકો પ્રાપ્ત કરવાનું અને આ સાથે જ સીઆર પાટીલે તો ખાસ સ્લોગન પણ આપ્યું હતું કે અબકી બાર 5 લાખ કે પાર, એટલે 5 લાખથી વધુ લીડ હાંસલ કરવાનો દાવો કરવામાં આવી રહ્યો હતો ભાજપ દ્વારા. પરંતુ એવું લાગે છે કે આ ઓવર કોન્ફિડન્સ એમને જ નડી ગયું અને અંતે પરિણામ એ આવ્યું છે કે વર્ષો બાદ કોંગ્રેસની બેઠકનું ઓપનિંગ થયું છે અને કોંગ્રેસ એક બેઠક હાંસલ કરવામાં ખૂબ જ સફળતા પ્રાપ્ત કરી શકી છે. બનાસકાંઠાની ખાસ વાત કરવામાં આવે, જેમાં આ વખતે કાંટાની ટક્કર પણ જોવા મળી રહી હતી. અહીં રેખાબેન ચૌધરી વર્સેસ geniben thakor વચ્ચે જંગ છે ખૂબ જ બરાબર રીતે જામ્યો હતો અને છેલ્લે શું થયું કે છેલ્લે આ બેઠક છે એ geniben Thakorના હસ્તે ગઈ. તેમનો દબદબો છે એ સાબિત થઈ ગયું કે બનાસકાંઠામાં આ વખતે તેમની જ લહેર જોવા મળી હતી, જેના કારણે આ બેઠક ભારતીય જનતા પાર્ટીએ ગુમાવી પડી. ત્યારે કેસીસની પણ હવે વાત કરી લઈએ.
2022ની ગુજરાત વિધાનસભાની છેલ્લી ચૂંટણીમાં એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મ એટલે કે એડીઆરના રિપોર્ટ મુજબ 182 જીતેલા ધારાસભ્યો પૈકી 40 ધારાસભ્યો સામે કેસ થયેલા છે, જેમાં ભાજપના 156 ધારાસભ્યોમાંથી 8, કોંગ્રેસના 17માંથી 9, આમ આદમી પાર્ટીના 5માંથી 2, સપાના 1 અને અન્યના 3માંથી 2 સામે કેસ દાખલ થયેલા છે, જે 22% જેટલો આંકડો જોવા મળે છે. પેટા ચૂંટણી બાદ અપક્ષ અને કોંગ્રેસ છોડી ભાજપમાં મળેલા 5 ધારાસભ્યની ગણતરી વિધાનસભાની ચૂંટણીમાં કરવામાં આવી છે.
ત્યારે Loksabhaના જીતેલા ઉમેદવારો સામેના Gujaratની કોર્ટમાં ચાલતા કેસની વાત કરવાના છીએ. Geniben Thakor, Banaskantha, Congress. IPC 306, 506(2), 114 એમ પોલીસ કોન્સ્ટેબલની આપઘાતની દુષ્પ્રેરણાનો ગુનો ભાભર પોલીસ મથકે વર્ષ 2016માં નોંધાયેલો છે, જેમાં ગેનીબેન હાઈકોર્ટમાં એફઆઈઆર રદ કરવા અરજી કરી છે, જેની ઉપર ઓગસ્ટ મહિનામાં વધુ સુનાવણી હાથ ધરાશે. બીજા છે જસુભાઈ રાઠવા, ભારતીય જનતા પાર્ટીના છોટાઉદેપુરના નેતા. આઈપીસી કલમ 507, 294 KH, 114 મુજબ વર્ષ 2023માં આનંદનગર પોલીસ મથક વર્ષ 2023માં ફરિયાદ નોંધાયેલી છે, જે કેસ અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં ચાલી રહ્યો છે અને ફરિયાદ પક્ષના પુરાવા તપાસવામાં આવી રહ્યા છે, જેમાં ફરિયાદીએ આરોપી દ્વારા જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાની ફરિયાદ કરી છે. સાંસદના દીકરા રેતી ચોરીમાં સંડોવાયેલા હોવાની પ્રેસ કટિંગ ફરિયાદીએ એક સોશિયલ મીડિયા ગ્રુપમાં મૂકતા તેને સાંસદે ધમકી આપી હતી. ત્રીજા નેતાની વાત કરીએ તો parshottam rupala, જેઓ રાજકોટના ભારતીય જનતા પાર્ટીના સાંસદ છે. આઈપીસી 200, 499 અને 500 મુજબ બદનક્ષીના 3 દાવા તેમના પર થયેલા છે, જેમાં સ્થાનિક કોર્ટમાં એકેમાં હજી ચાર્જ ફ્રેમ નથી થઈ. ચોથા છે રાજેશ ચુડાસમા, જેઓ જૂનાગઢના ભારતીય જનતા પાર્ટીના સાંસદ છે. આઈપીસી 306, 506(2), 114 એમ આપઘાતની દુષ્પ્રેરણાનો ગુનો તેમના ઉપર નોંધાયેલો છે, જેનો કેસ જૂનાગઢ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ચાલી રહ્યો છે, જેમાં ચાર્જ ફ્રેમ થયો છે. મળતી માહિતી મુજબ હાઈકોર્ટે જૂનાગઢ કોર્ટની કાર્યવાહી ઉપર સ્ટે મૂક્યો છે. હવે વાત રાહુલ ગાંધીની, જેઓ કોંગ્રેસના નેતા છે. અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક દ્વારા મેટ્રો કોર્ટમાં વર્ષ 2019માં રાહુલ ગાંધી સામે આઈપીસીની કલમ 500 અંતર્ગત બદનક્ષીનો દાવો કરવામાં આવ્યો છે, જેમાં નોટબંધી સમયે અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક કાળા નાણાં સફેદ કરતી હોવાનો રાહુલ ગાંધીએ આક્ષેપ કર્યો હતો. આ કેસમાં ફરિયાદીના પુરાવાની તપાસ ઉપર છે. જો કે હાઈકોર્ટે આ કેસ ઉપર સ્ટે મૂક્યો છે. અમદાવાદના કૃષ્ણવદન બ્રહ્મભટ્ટ દ્વારા આઈપીસીની કલમ 500 અંતર્ગત રાહુલ ગાંધી સામે દેશના ગૃહમંત્રી અમિત શાહની બદનક્ષી કરાયાનો દાવો દાખલ કરાયો છે. આ કેસ ફરિયાદ પક્ષના પુરાવાની તપાસ ઉપર ચાલી રહ્યો છે. હાઈકોર્ટમાં અપીલ પેન્ડિંગ હોવાથી મેટ્રો કોર્ટમાં કાર્યવાહી સ્થગિત છે. વાત સંજય સિંહની, તો અમદાવાદ મેટ્રો કોર્ટમાં અરવિંદ કેજરીવાલ અને સંજય સિંહ સામે આઈપીસીની કલમ 500 મુજબ બદનક્ષીનો દાવો કરવામાં આવ્યો છે, જેમાં કેસ ફરિયાદ પક્ષના પુરાવાની ચકાસણી ઉપર છે.
તો અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. Gujaratના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.